સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્કૂલના police sub inspector crime branch ટીમના પોલીસ માણસો સાથે સુરત શહેર વાહન ચોરીના બનાવો અંગે બે માસથી જુદી જુદી ગુનાવાળી જગ્યાઓ અને એમો ચેક કરતા હતા. દરમિયાન ટીમના પોલીસના માણસોને બાતમી મળી હતી કે સુરત શહેર અને GUJARAT ના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતો આરોપી દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાટ સંડોવાયેલો છે અને તે અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરતા ઉપરોક્ત આરોપી પોલીસમાં પકડાઈ ન જાય તે માટે GUJARAT તથા મહારાષ્ટ્રમાં અલગ અલગ સ્થળ પર ફરતો રહેતો હતો, જેને આજે વહેલી સવારે મળેલ બાતમીના આધારે અડાજણ બીએપીએસ મંદિર પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી દીપક સિરસાટની વધુ પૂછપરછ કરતા તે સુરતમાં અઠવાલાઇન્સ, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પુણા ઉપરાંત વલસાડ અને તાપી જિલ્લા તેમજ સુરત રેલવે વગેરે સ્થળો પરથી મોટરસાયકલની ચોરી કરતો અને શહેરમાં અલગ અલગ સ્થળ પર ચોરી કરેલ વાહનો છુપાવતો હતો. પચીસ જેટલી મોટરસાયકલ ભેગી થયા બાદ મહારાષ્ટ્ર ખાતે વેચવા માટે લઈ જવાનો હતો. સદર પકડાયેલો આરોપી દીપક ખાસ કરીને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ જ ચોરી કરતો હતો. પોતાની પાસે રાખેલ ચાવી વડે જે તે મોટરસાયકલનો લોક ખોલી ચાલુ કરી ચોરી કરીને શહેરના અલગ અલગ વિસ્તારમાં છુપાવતો હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, J G Patel અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફેન્સના વણ શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં જેમાં મોટરસાયકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એણે આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાયકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાયકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં, પંદર બાઇક રિકવર કરવામાં આવ્યા છે. બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ પંદર સત્તર થયા, હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના સિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં પંદર મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ પચીસેક ગુનાઓમાં, વીસથી પચીસ ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.
કેટલા સમયથી આ તમામ બાઇકો ચોરી કરી છે? પંદર વીસ
આ આ જે છેલ્લે કરી શકો આઠેક મહિનાના ગાળાનો સમયગાળો લઈ શકાય. આને ઉપરાંત એ જે પહેલાં છે એ ત્રણેક વર્ષ સુધીના અલગ અલગ ગાળાઓમાં બેથી ત્રણ વર્ષના ગાળામાં એણે ચોરી કરેલી.
કયા કયા વિસ્તારો કહી મહત્વનો
ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ, અઠવા, સિંગણપોર, ઉમરા, ચોક બજાર, પૂણા, આ ઉપરાંત વલસાડ જિલ્લો, સુરત ગ્રામ્ય જિલ્લો, તાપી જિલ્લો, સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે.
વેચાણ ક્યાં કરતો હતો ગાડી?
વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો. અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા. વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીના વાહનોને ઘર ચલાવે. એના બે બાળકો છે, કોઈ કામ ધંધો કરતો નથી, ચોરી એક જ એનું કામ છે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.